શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર, શ્લોક ચાર. તત્ક્ષેત્રમ યત ચ યાદૃક ચ યત વિકારી યતઃ ચ યત સહ ચ યઃ યત પ્રભાવઃ ચ યત સમાસેન મે શૃણુ. અનુવાદ: હવે તું મારી પાસેથી આ સર્વ વિશે સંક્ષેપમાં સાંભળ કે કર્મક્ષેત્ર શું છે, તેનું બંધારણ કેવી રીતનું છે, આમાં કયા ફેરફાર થાય છે, આ ક્યાંથી ઉત્પન્ન થાય છે, આ કર્મક્ષેત્રને જાણનારો કોણ છે અને તેનો પ્રભાવ કેવો છે. ભાવાર્થ: ભગવાન કર્મક્ષેત્ર તથા કર્મક્ષેત્રના જ્ઞાતાનું વર્ણન તેમની બંધારણીય સ્થિતિના સંદર્ભમાં કરી રહ્યા છે. મનુષ્યે એ જાણવાનું હોય છે કે આ શરીર કેવી રીતે બન્યું છે, આ શરીર કયા પદાર્થોથી બન્યું છે, તે કોના નિયંત્રણ હેઠળ કાર્ય કરી રહ્યું છે, તેમાં કેવી રીતે પરિવર્તનો થતા રહે છે, તે પરિવર્તનો ક્યાંથી આવે છે, તેના કારણો કયા છે, વ્યક્તિગત આત્માનું અંતિમ ધ્યેય શું છે અને વ્યક્તિગત આત્માનું સાચું સ્વરૂપ કેવું છે. મનુષ્યે એ પણ જાણવું જોઈએ કે વ્યક્તિગત જીવંત આત્મા તથા પરમાત્મા વચ્ચેનો તફાવત શું છે, તેમના વિભિન્ન પ્રભાવ શા છે, તેમની શક્તિઓ કઈ છે વગેરે. આ સર્વ બાબતોની સ્પષ્ટ સમજણ માટે મનુષ્યે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર દ્વારા કરાયેલા વર્ણનોમાંથી સીધે સીધી જ આ ભગવદ્ ગીતાને સમજી લેવી જોઈએ. પરંતુ મનુષ્યે પ્રત્યેક શરીરમાં નિવાસ કરનારા પરમાત્માને વ્યક્તિગત જીવ સાથે એકરૂપ માનવાની ભૂલ ન થઈ જાય તે માટે સાવચેત રહેવું જોઈએ. આ તો સમર્થ તથા અસમર્થને સરખા બતાવવા જેવું છે. સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.